જય ઉગતા પૂર્ણિમા મેલડી. હેજી ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા. ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા. જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એની ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા. ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા. જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એની મારા માથે નજરું માંડી જોઈ રહી તારી વાટ. માર્ગ માથે નજરું માંડીને જોઈ રહી તારી વાટ. હમણાં આવે દીકરો મારો, હમણાં આવે દીકરો મારો, આવે એવા ભણકાર બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એની ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા. ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા. જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એની દીકરા તારી યાદમાં મારી નિંદ્રા વેરણ થઈ. દીકરા તારી યાદમાં મારી નિંદ્રા વેરણ થઈ. અન પાણી મન ભાવે નહીં ને, અન પાણી મને ભાવે નહીં ને, કાયા કરમાઈ ગઈ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એની ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા. ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા.
જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એજી માવડી લખે દીકરા મારી અંત ઘડી આવી રહી. માવડી લખે દીકરા મારી અંત ઘડી આવી રહી. આખરી માની અરજુ સુણી, આખરી માની અરજુ સુણી, આવજે હો મારા ભાઈ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એની ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા આજ. ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા આજ. જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. એજી દુખિયારી મન કાગળ વાંચી જલ કરે ફરિયાદ. દુખિયારી મન કાગળ વાંચીને જલ કરે ફરિયાદ. આવા દીકરાના ઘડતા પ્રભુ, આવા દીકરાના ઘડતા જેને નાવે માની યાદ, ઘડતો ઘડ જેવા કરે મા બાપની સેવા. ઘડતો ઘડ જેવા કરે મા બાપની સેવા. એજી ઘરડા ઘરમાં બેઠી માડી લખે કાગળિયા આજ. જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા, આંખ્યું મારી લાગી રોવા. જય મા મેલડી.